જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યાએ અનુદાન અર્પણ કરી જામનગર જિલ્લામાં સશસ્ત્ર સેના ધ્વજ દિનનો શુભારંભ કરાવ્યો. સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળમાં ફાળો આપનાર દાતાશ્રીઓનું મોમેન્ટ આપી સન્માન કરાયું. ઉદાર હાથે ફાળો આપી ભૂતપૂર્વ સૈનિકોના આશ્રિતોને મદદરૂપ થવા જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા કરાતી અપીલ. પંડિત દીનદયાળ ઉપાધ્યાય પોર્ટ દ્વારા રૂપિયા પચીસ લાખનું અનુદાન અપાયું. જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યા દ્વારા સશસ્ત્ર સેના ધ્વજ દિનનો જામનગર જિલ્લામાં શુભારંભ કરાવ્યો હતો. બેઠકમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળમાં મહત્તમ ફાળો આપનાર દાતાશ્રીઓનું કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવ દ્વારા મોમેન્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત જવાનોના પરિવારોને રાજ્ય સરકાર શ્રી તરફથી માસિક આર્થિક સહાય, દીકરી લગ્ન સહાય, સ્કોલરશીપ, અંતિમ ક્રિયા સહાય, યુદ્ધ જાગીર ભથ્થું તથા કેન્દ્ર સરકાર શ્રી તરફથી આપવામાં આવતી વિવિધ સહાયની વિગત કચેરીના શ્રી યોગેશ સોની દ્વારા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનથી રજૂ કરાઈ હતી. પૂર્વ સૈનિકો તથા મંડળો તરફથી મળેલ મુદ્દાઓ બાબતે પણ કલેક્ટર શ્રી દ્વારા વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. બેઠકમાં જામનગર જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી શ્રી કમાન્ડર સંદીપ જયસ્વાલ નિવૃત્તે સશસ્ત્ર સેના ધ્વજ દિન ભંડોળ અંગેની વિગતો આપતા જણાવ્યું હતું કે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી જામનગરને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન જામનગર જિલ્લાના દાતાશ્રીઓએ ફાળવેલ લક્ષ્યાંકની સરખામણીએ કુલ બસો નવ ટકાનો મહત્વનો ફાળો આપેલ છે તથા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં એકવીસ પરિવારોને રૂપિયા આઠ લાખ પંચોતેર હજાર સોની માસિક આર્થિક સહાય, એક પરિવારને રૂપિયા સત્યાવીસ હજાર પાંચસોની દીકરીની લગ્ન સહાય તેમજ છ પરિવારોને અંતિમ ક્રિયા સહાય પેટે રૂપિયા સાહીઠ હજારની એમ કુલ રૂપિયા નવ લાખ બાસઠ હજાર છસોની સહાય ચૂકવવામાં આવેલ છે. ફ્લેગ ડેની ઉજવણી અંતર્ગત પંડિત દીનદયાળ ઉપાધ્યાય પોર્ટ દ્વારા રૂપિયા પચીસ લાખનું અનુદાન અપાયું હતું, જ્યારે વ્યક્તિગત સામાજિક સંસ્થાઓ તેમજ સરકારી અને ખાનગી એકમોએ પણ ઉદાર હાથે અનુદાન આપી ગત વર્ષે એકતાળીસ લાખ તેમજ ચાલુ નાણાકીય વર્ષે તેત્રીસ લાખનું અનુદાન આપી સૈનિક પરિવારોને મદદરૂપ બન્યા હતા. કલેક્ટરશ્રીએ જામનગરની જનતાને સશસ્ત્ર સેના ધ્વજદિન માટે ઉદાર હાથે ફાળો આપવા અપીલ કરી હતી તથા પૂર્વ સૈનિકો, સ્વ સૈનિકોના ધર્મપત્ની અને તેઓના આશ્રિતોને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સવલતો મળી રહે તે માટેની કાર્યવાહીને પ્રાધાન્ય આપી સરકાર તરફથી લાગુ પડતી તમામ સહાયના લાભો સમયસર લાગુ પડતા લાભાર્થીઓને મળી રહે તે બાબતની કાર્યવાહી અગ્રતાના ધોરણે હાથ ધરવા સૂચન કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકલ્પ ભારદ્વાજ, અધિક નિવાસી collector Shri B N Kher, Indian Navy અને એરફોર્સના અધિકારીશ્રીઓ તથા પ્રમુખ શ્રી હાલાર જિલ્લા માજી સૈનિક મંડળ તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.